ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે આપણે કલીમલીની ભાજી બનાવવાની છે. તો સૌ પ્રથમ આપણે ગેસ ચાલુ કરી અને એની ઉપર આપણે પાણી ગરમ મેલી દઈએ. તો એક કળશા જેટલું આપણે પાણી ગરમ મેલી દઈએ અને પછી આપણે કલીની ભાજીને સારી રીતે સાફ કરી અને એનું આપણે ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે. તો આ ભાજી છે ને અત્યારે ચોમાસાની સિઝનમાં 15 દિવસ જ ધારુવાળી જગ્યા હોય ને ત્યાં જ આપણને મળે છે અને આ 15 દિવસ જ મળે આપણને, પછી આપણને ક્યાંય જોવા મળતી નથી. તો હવે આ ભાજીનું આપણે ઝીણું ઝીણું સરસ કટિંગ કરી લઈએ. તો આપણે ભાજીને એક જ સરખી સરસ ગોઠવી અને આપણે કટિંગ કરવાની છે. તો આ ભાજી તે સ્વાસ્થ્ય માટે બહુ જ સરસ છે અને આ તે આપણી જૂની અને દેશી ભાજી છે, તે પહેલાંના આપણા ગઈઢિયા બહુ બનાવી અને ખાતા. તો હવે આપણી ભાજીનું બધું ઝીણું ઝીણું કટિંગ થઈ ગયું છે. તો હવે એને આપણે તપેલીમાં બાફા નાખી દઈએ. તો આપણી ભાજીને આપણે બધી એક સારી બાફી લઈએ અને જો એનો કલર પણ બફાઈ જાય તોય સેન્સ નથી થવાનો અને એને આપણે ચમચા વડે હલાવી લઈએ. તો આપણી ભાજી સરસ રીતે ઉકળી ગઈ છે. તો હવે આપણે લસણની કટિંગ કરી લઈએ. આ ભાજીમાં લસણનું પ્રમાણ બહુ ઝાઝું રાખવું પડે છે, તો જ એનો સ્વાદ સરસ આવે છે. ને આ ભાજી બધા લોકોને નથી ભાવતી, અમુક લોકોને જ ભાવે છે. તો તમે કમેન્ટ કરજો કે તમે આ ભાજી ક્યારેય બનાવી અને ખાધી છે કે નહીં. તો હવે આપણું લસણનું કટિંગ બધું થઈ ગયું છે અને આપણે એમાં ઝીણું ઝીણું આદુની કટકી પણ નાખવાની છે. આદુને આપણે ખમણવાનું નથી, કટિંગ કરીને જ આપણે નાખવાનું છે, જેથી તે ભાજીનો ટેસ્ટ સરસ આવે. તો હવે આપણે આદુની પણ ઝીણી ઝીણી કટકી કરી લઈએ. તો એવી જ રીતે આપણી આદુની પણ કટકી ઝીણી ઝીણી સરસ થઈ ગઈ છે અને હવે આપણે ભાજી પણ આપણી સારી રીતે બફાઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને ભાજીને એક કાણાવાળી સારણીમાં આપણે કાઢી લઈએ, જેથી તેનું પાણી બધુંય સારણીમાંથી નીતરી જાય. તો હવે આપણે ફરીથી ગેસ ચાલુ કરી અને આપણે કઢાઈ મૂકી દઈએ. કઢાઈ મેલી અને એમાં આપણે 2 ચમચા જેટલું તેલ લઈ લઈએ. તેલ લઈ અને એમાં આપણે ચપટી જીરું અને ચપટી હિંગ આપણે નાખવાની છે.
અને હવે એમાં આપણે આદું, મરચું અને લસણનું કટિંગ બધું નાખી દઈએ અને લસણ અને મરચુંને સારી રીતે તેલમાં પકાવી લઈએ, જેથી તેનો કાસો સ્વાદ વયો જાય, તો જ મજા આવે અને તો જ એનો સ્વાદ આપણી ભાજીમાં સરસ રીતે બેસે છે. તો હવે આપણે એમાં મસાલા કરી દઈએ. તો મસાલામાં આપણે હળદર, નિમક અને લાલ મરચું નાખી અને હવે આપણે એને સારી રીતે મસાલા પકવી લેશું. આ મસાલા આપણે પહેલાં જ પકવવાના, પછી આપણે ભાજી ઉમેરવાની એમાં. તો હવે આપણે ભાજી એમાં ઉમેરી દઈએ અને સારી રીતે આપણે હલાવી લઈએ. આમાં ઉપરથી કોઈ મસાલા નથી નાખવાના, આપણે મસાલાને પહેલાં જ પકવવાના છે અને પછી આપણે ભાજી ઉમેરવાની છે. તો હવે ભાજીને આપણે સારી રીતે પકવશું હલાવી હલાવીને. તો આપણી ભાજી સરસની પાકી ગઈ છે. તો તેને આપણે એક વાટકામાં લઈ લેવી. તો જુઓ મિત્રો, કેવી સરસની આપણી કલીમલીની ભાજી તૈયાર થઈ ગઈ છે. તો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ન ભૂલતા કે તમને મારી રેસીપી કેવી લાગી.